Finally tournament start થવાની તૈયારીમાં છે. પહેલી મેચ છે ડીકે અને કેપી વચ્ચે. અમારા હીરોઝ છે પહેલી ટીમના અને સરસ મજાના બધા જમી રહ્યા છે. ચાલો હવે તમને મળીએ લાઈવ ગ્રાઉન્ડ ઉપર. 18 બોલ 40 રન જોઈ, 18 બોલ 40. હાલો નાનપા, મેચ વિનિંગ સાથે ચીકુ ચોકલેટ વેનીલા ચામુંડા માટલા ગુલ્ફી. શું નામ? મેરુભાઈ. મેરુભાઈ સરસ મજાની અહીંયા ચેક સ્પેશિયલ આપણને દેવા આવ્યા છે. હામું જોઈ લો એકવાર મેરુભાઈ. વાહ ભાઈ વાહ, રેડી રેડી. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. અને આજે છે તારીખ 29 માર્ચ 2025, વાર છે શનિવાર, વાગ્યા છે સાંજના 7:30 અને આપણે ક્રિકેટના યુનિફોર્મમાં રેડી છે, કારણ કે મેં તમને આગલા વ્લોગમાં જ કીધું હતું કે આજે છે અમારી LPL box ક્રિકેટની સિઝન 1, એટલે હું ને આરવ જઈ રહ્યા છીએ ટુર્નામેન્ટ રમવા માટે. આરવભાઈ રેડી? જોઈ લો અમારા આરવભાઈ રેડી છે. જય સ્વામિનારાયણ બા. શું વાંચો છો? નીમ વાંચે છે બા. આજ અમાસ છે, અમાસ છે અને ગ્રહણ છે આજે. ઓકે, 7:30 થઈ ગયા છે, આપણે નથી દેખાવાનું. ઓકે, અને મેડમ શું કરે છે? મેડમ પાણીની બોટલ અમારા માટે રેડી કરી રહ્યા છે. Good evening madam. ચાલો અમે જઈએ છીએ રમવા. સુરેન્દ્રનગરની સ્વાદપ્રિય જનતા માટે લઈને આવી ગયા છે એકદમ જોરદાર અને ચટાકેદાર વિડીયો. પાવભાજી ને પુલાવ વસ્તુ એવી છે કે નાનાથી માંડીને મોટા બધાને ભાવતી હોય અને એમાંય 15 વર્ષ જૂનો અનુભવ અને સુરેન્દ્રનગરમાં કોઈક જૂજ જ બાકી હશે કે જેમને મોમાઈ પાવભાજી અને પુલાવમાં કોઈ આઈટમ્સ ન ચાખી હોય. તો ચાલો તેમના ઓનર્સને પણ મળશું અને કઈ રીતે ભાજી ને પુલાવ બને છે, કેવો ટેસ્ટ છે, તમને આખા વિડીયોમાં બતાવશું. તો આ છે મોમાઈ પાવભાજી અને પુલાવના ઓનર. શું નામ તમારું?
યાજ્ઞિક.
યાજ્ઞિકભાઈ, તો આપણે કેટલા વર્ષ જૂની પેઢી છે?
15 વર્ષ.
શરૂઆત કોને કરી હતી?
મારા ફાધરે.
તમારા ફાધરે, બરોબર. અહીંયા શું શું આઈટમ્સ મળી રહે છે?
પાઉંભાજી, પુલાવ, મસાલા પાઉં, એમાં જૈન, રેગ્યુલર, સ્વામિનારાયણ.
બરોબર છે. અને ટાઈમિંગ શું છે આપણા શોપનો?
સાંજે 5 વાગ્યાથી રાત્રે 10:30 વાગ્યા સુધી.
અને એક્ઝેક્ટ એડ્રેસ કોઈને અહીંયા આવવું હોય તો શું છે?
80 ફૂટ રોડ, ઉદ્યોગનગર કોમ્પ્લેક્સ, દુકાન નંબર 6, મોમાઈ પાઉંભાજી.
ઓકે.
બેસી ગયા છે બધા જમવા માટે, બધા આપણા મિત્રો. Lords Premier League season 1 box cricket, pav bhaji, pulao, છાશ, સલાડ, પાપડ, ગુલાબ જાંબુ અને કીર્તનભાઈ સંઘવી આવી ગયા છે. ઓહો હો, ઓનર છે આ બધી વસ્તુના સ્પોન્સર એ પોતે છે, બધાને જમાડવાના છે. પાછળ કેમેરો બતાવો, અમારા મુનાલાલ અને જેસી પણ સરસ મજાનું જમી રહ્યા. અને આજના અમારા કેપ્ટન છે વંદનભાઈ અને આ નાનુભાઈ છે, ધંભા છે, કલ્પ છે, પાર્થભાઈ છે, અમારા હીરોઝ છે પેલી ટીમના અને સરસ મજાના બધા જમી રહ્યા છે. ચાલો હવે તમને મળીએ લાઈવ ગ્રાઉન્ડ ઉપર. ફાઇનલી ટુર્નામેન્ટ સ્ટાર્ટ થવાની તૈયારીમાં છે. પહેલી મેચ છે ડીકે અને કેપી વચ્ચે અને ટુર્નામેન્ટની ભાઈ જબરદસ્ત તૈયારી ચાલુ થઈ ગઈ છે. Let's play.
22 પગલાની બોલિંગ, એની ઉપર એક પગલું 23 પગલાનું, જેનામાં જેટલી તાકાત હોય એ નાખી દે.
હાલો કીર્તનભાઈ સંઘવી, હાલો હાલો. એ
बस हवा निकल गई।
કીર્તન સંઘવી ઝીરોમાં, ધંભા on hat-trick, Dhambha on hat-trick, A hat-trick ball, Dhambha on hat-trick. Nishantbhai એ આ હા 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 રન થયા, મેડન વિકેટ, એક ઓવર 0 રન 2 વિકેટ. ભાઈ ભાઈ ક્લાસિક બેટિંગ જય દ્વારા, સુપર બેટિંગ. એ વાઇડ કા ઇશારા.
શું કેવું ડીકે, કેવી છે તમારી ટીમ? જોરદાર છે ને? એ એ એ બગો બગો બગો, ભાઈ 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 ભાઈ, એ એ એ, out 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 out, well played, well played Parthi द्वारा। और अब आ रहे मालव, भाई भाई, कल्प का भाई आ रहे हैं, भाई भाई। और बोर्ड की भूमिका अर्ज कर रहे हैं हमारे पदु भाई और हमारे कप्तान। क्या कह रहे हो वीडी? वीडी क्या कह रहे हो, कैसा है स्कोर? अच्छा है ना? ठीक है ठीक है, चलो मालव आए। વાઇડ ઉપર વાઇડ પડી રહ્યા છે અક્ષયના અને નેમી મેકાટ્રોનિક્સ કેફેના ઓનર, ભાઈ ભાઈ. ओ हो, और ये बढ़िया शॉट, लेकिन रन नहीं है। ओ हो, दो રન, નેમી બેટિંગ છે. LPL season box season નો સૌથી મોંઘો પ્લેયર 12,000 રૂપિયામાં અને પાર્થ આવી ગયો છે ને વીડી કઈ કે શું કે હાલવાનો.
क्या बोला तूने?
કેટલા વાગ્યા રાતે જયું જો તો 11:40 બ્લાસ્ટર એરેના ગ્રાઉન્ડની અંદર ગોલાની મોજ, અખંડ માવા મલાઈ સાથે ચીકુ ચોકલેટ વેનીલા ચામુંડા માટલા ગુલ્ફી. શું નામ? મેરુભાઈ. મેરુભાઈ સરસ મજાની અહીંયા ચેક સ્પેશિયલ આપણને દેવા આવ્યા છે. હામું જોઈ લો એકવાર મેરુભાઈ. વાહ ભાઈ વાહ, રેડી રેડી. અને અહીંયા બધી સજાવટ થઈ રહી છે. તૂટી ફૂટી દ્રાક્ષ, બદામ, ટોપરાનો છોલ. ઓહો હો, ભાઈ ભાઈ. શું કે વોરા સાહેબ, કેમ રહ્યો ગોલો? જોરદાર ને? અરે thank you thank you. અહીંયા માટલા ગુલ્ફી પણ રાખે, પણ મેં ના પાડી દીધી, ન લાવતા. અને આ એમનો નંબર છે, કોઈને ઓર્ડર દેવા હોય તો એકદમ રિઝનેબલ રેટની અંદર તમને મળી રહેશે.
એમ ને જમાવટ હે ને?
ફૂલ મોજ, ફૂલ મોજ.
શું કે તુષારભાઈ, રેડી?
મોજ મોજ. ભૂતોના ભવિષ્ય.
Man of the match, man of the match Vimalbhai Sanghvi. એ ઉપાડ્યા. ઓય ઓય ઓય
हमारे यहाँ ऐसा ही होता है।
ઓય. ભાઈ ભાઈ, નાનભાઈ આજે રંગ રાખ્યો છે, જમાવટ પાડતી હતી હો. બાકી સરસ બધાનો સપોર્ટ અને સરસ મજાની બે મેચ પતી ગઈ છે, હજી બે મેચ બાકી છે અને વાગ્યા છે 10:45 જેવું થયું છે. રેડી ને? ઓકે.
મેં એ જ કીધું, મેં આને દાવની કીધું તો મેં કીધું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો. જય તન મનુ નહીં.
18 બોલ 40 રન જોઈ, 18 બોલ 40. હાલો નાનભા, મેચ વિનિંગ ઇનિંગ હો, 18માં 40.
નાની, બીજી વાર રાઈડ નો પાડતો તું આવી અને હંતાડી દેજે હરખી.
ફાઇનલી ડીકેની ટીમ જીતી ગઈ છે, કોંગ્રેચ્યુલેશન. નાનો થયો છે મેન ઓફ the series અને ઘણા બધા એવોર્ડ્સ બધાને મળ્યા છે, કોંગ્રેચ્યુલેશન. અને વીડી અમારી રનર્સ અપ જોઈ લો ભાઈ. Bye bye, hip hip hurray.
મારો દીકરો.
2:30 વાગ્યા, 2:30 વાગ્યા ચા ગાંઠિયા અને શું શું મંગાવ્યું? શું ભજીયા? ભાઈ કજિયા નહીં થાય ને? એટલે ત્યારે વીડી કેપ્ટન હતો. ઓહો હો. વાગ્યા છે રાતના 4 અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને સરસ મજાની ટુર્નામેન્ટ પતી ગઈ અને બધાને બહુ મજા આવી. અને હું ને આરો એક જ ટીમમાં હતા, અમે રનર્સઅપ થયા. ફાઇનલ જે હતા એ ડીકેની ટીમ જીતી ગઈ, વંદનની ટીમ હતી અમારી રનર્સઅપ થઈ અને કેપીની ટીમ હતી થર્ડ પોઝિશનમાં આવી. અને 2 વાગે ટુર્નામેન્ટ પતી, પછી 2થી 3:30 3:45 સુધીના બધા બસ સ્ટેન્ડે બધા મિત્રો નાસ્તો કરવા ગયા, કારણ કે મેચ રમ્યા પછી જે બધી ચર્ચા થતી હોય ને એની મજા ખરેખર અલગ જ હોય છે. જે લોકો ક્રિકેટ રમતા હોય એને બધાને ખબર જ હોય છે કે ભાઈ, બધા મિત્રો સાથે આવી રીતે વારંવાર ભેગું થવાનું મળતું નથી. આ ટુર્નામેન્ટ રમવાનું કારણ એક જ હોય છે કે બધા મિત્રો એક સાથે ભેગા થઈ. તો ચાલો, આ સાથે આજનો આ વ્લોગ પૂરો કરે છે. સ્ટાર્ટ કર્યો તો સેટરડે ને પૂરો થાય છે સન્ડે. જો કે સેટરડે નાઇટ છે ને સન્ડે મોર્નિંગ થવાની તૈયારીમાં છે. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, thank you, આભાર અને જય શ્રી રામ.